દાટવાળી નો કે જો વળગે માતા મારી, વળગ્યા પછી નીકળવાની રેવા દેના બારી.
શરમ આવતી નહીં, શરમ આવતી નહીં. આખા આખા ગોમાં વરઘોડા કાઢ્યા ના ખાહડો પહેરાઈ ગયો. એક દાડાનો સરપંચ થઈને ખાહડો પહેરાઈ ગયો. શરમ ચમ નહીં આવતી તમને? હવે સુનસો ધોઈ ધોઈને શું કરશો? ના ના, જે કાળી લપેટવાની હતી એ તો લપેટી દીધી. મોઢો અંતાડીને બેઠા છો, બોલો, શરમ નહીં આવતી? એ એક દાડાનો સરપંચ બનાવ્યો, આખા ગોમને હિલોળે ચડાવી દીધું. અને હજુ તો કે ગધેડા બેહાડે. ના, તમે ગધેડા પર બેહવા માટે સરપંચ બન્યા હતા. સહી હુકમ કરવી પડે. સહી કરી કરીને બેસી ગયા તે દાદાગીરીઓ નકરી કે કેટલી છે. આ રે લ્યો, ઓ મોટીને બેઠા છે. આ ખાલી ખાઈ ખાઈ શરીર વધાર્યો, બીજું કોઈ કર્યું? બે જણા થઈને કોઈ કરી નહીં શકતા. હવે બંધ થઈ રહ્યા છે, બોલી તો હકતા નહીં એક દાડાના સરપંચ પાછળ. આ કોના ઉપર ચરબી કરો છો? હા, આ ખોટી ચરબી કોના ઉપર કરો છો? જે મારવા નહીં જઈને મારી આવો કે એક સહી નહીં કરાય એકતા. હવે મૂઠો ધોઈ દે, ઉઠો. ના ના, હંતાળે કોઈ મેળ ના પડે. આ ગધેડો પર બેહવા તૈયાર થઈ જજો. ફરીથી આવા નાટક કરી કરીને સહી કરીને બેઠા છે.
પછા
એ તોડશે ખાટલો, આપણો તૂટશે, એનું નુકસાન નહીં આવે. પેલો અમને તો જાણ કોકે જીભ જ કાપી નાખી ને બંધ થઈ જાય. હવે તો હના બોલો.
પછા કોના માટે કોઈ ખેલ રચવો પડશે ઓના માટે. મોઢું મારા આમ ગામમાં બતાવ્યા જેવું રહ્યું નહીં મારે. એટલો કાંઈ થશું, એટલો કાંઈ થશું.
લેડો, હું જઉં ઘેર, બેસ્યો બેસ્યો પાઈને આવું પછી ચાર વાગે પાછું.
ચાર વાગે પાછું હું હું બોલીને જ્યાં ચાર વાગ્યાનો
મીટિંગ છે, હોજુ મીટિંગ છે,
તે પણ મીટિંગોમાં આપણો ચો જવાનું આવે છે? એ મીટિંગો આપણે ભરવી જરૂરી છે.
જવું પડે કે હમણાં હોજુ નવું કરે.
નવું કરો તો બીવાવાનું હન હોય. ના ના, બીવાઈ રહ્યા બીવાઈ રહ્યા. એક દાડાનો સરપંચ હતો, કોઈ અઠવાડિયાનો થોડી હતો. ગોમમાં હતું એટલું બધું બથાઈ પડ્યું.
હા, તું કરી બરી બનાવે, હું સાથ લઈને આવું ગમાઈ.
હા તો સાસ લેતા આવજો. ના ના, અને મોઢો હંતાડી ના ફરશો.
સરપંચ તારો કોક દાવ કરવો પડશે, આમ સીધું મર્ડર કરવું પડશે સરપંચ નું.
ચાર વાગે ચોય જવાની જરૂર નહીં.
મારા આબરૂની પથારી ફેરવી નાખી ગામમાં. પછા ભાઈ બેહવાની.
મારા બાપો તો સામે જાય આ ઘેર આ પેલો મહેમાન આવે પેલું સહી કરવા માટે હું આ લઈને આવ્યો ને ભગવાન બાપા જાવું મજા આવી છે તાનું. હાવજ બગડે તો આખું જંગલ થથરે, મારો બાપો બગડે તો બાબા ગોમ થથરે. અરે આ મારો બાપો હોય હેતમાં શું કરી છે? આ મને જવા દેતા ઘેર આ બધું મહેમાન આવી સરકાર માટે. હવે બાપો હેતમાં રખડી છે. બાપા હવે ઘેર જઈએ આપણા. ઓહો પણ પણ મેં કીધું કે મારા બાપો આવે કે તમે આ દૂધ પહેરી લાગો છે ભાઈ, એટલે કીધું માં હું કેમ મેલ્યું
કને કોઈ છે બાપા રે? જતો રાખ હમણાં ચાર અરબો તો બરગાડી દે હમણાં હાલ હમણાં.
બાપા કહું છું તો ખબર પા બા નીકળી જવા આવો તો
એક દાડો ઘાટમાં આવશે ને તો ડોરા કાઢીને રખડતા કરી નાખો, રખડતા કરી નાખો ડોરા. અહીંયા તખલા નો રાખતા નહીં તમે.
આ તો લોબટ ના કરતા હાથ બાર
હેડ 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 કમળા પણ જાવ હમણાં હાલ હમણાં.
પંજાવાળી
એના મોઢા સબ સબ કરી રહ્યું છે તે.
હાકો બાપાને કહી દો હાકો તમે
કહી દે કહી દે તારો બાપો હું મોટો ટોપ છે. હા તું કા અડાડ્યો?
હાથ તો લોબા કરે હાથ ભાગ નાખી મારા બાપો
હમણાં તારા ભાઈ ના હમણાં ડોરા રખડતા કરી નાખો.
તાના
ખેતરોમાં રખડતા થઈ જવું ડોરા. ઘાટમાં આવા જી તમારી ખબર છે.
હાકો ખબર હાકો મારા બાપા કેવું છે હાકો બહુ બધી પાવર છે, પાવર છે, પાવર પાવર.
ઘાટમાં એ જા જાવ આમ સોની મોની હેડ હેડ.
હવે હવે ટેકુલિયામાં ખેતી માં આ તો બોલતો નહીં એટલે હાકો
અરે ડોરાર તેમાં ઘાટમાં આવશે ને દાડો મોસની પઠમ મોહળી નાખીને બાપા બેવન નાખી દો, હજી ખબર નહીં.
હાકો તમે હાકો.
અમારા ગામમાં મને આમ મને મોઢું જોયા લાયક મેલ્યો નહીં. શાંતિ રાખ, શાંતિ રાખ વાઘા. આખા જો કુંડા ઊંડા કુવામાં તને નાખીને જો લટકાવું ના તો મારું નામ તખો નહીં. હા કા શાંતિ રાખ તું.
આ ફોન નહીં ઉપાડતા. હલો, કલેક્ટર કચેરીમાંથી બોલો સાહેબ. હા, હું કહેવા માંગતો હતો કે અમારા ગામમાં સાહેબ રોડ બોડ બધા તૂટી ગયા છે, ટેશન ટેશનમાં ખાડા પડ્યા છે, અમુક પબ્લિક સાહેબ ભૂઈ પડી જાય, રાતે હેડતી હોય ને તો રોડ બની જાય સારું અમારા ગામમાં. હા હા, ડોમર પટી ગયો સાહેબ, માટી નાખી ગયો, ચીકણી ચાલે. અહો, એટલું કામ કરો હો સરપંચ બોલું ગામનો. હા હા, હું છું લ્યા? હાલો, હા સાહેબ, દસ મિનિટમાં ફોન કરો, છોકરો રોવસ. બેસ. હવે તને હું તકલીફ પડી? તું શેમ રોવું બેટા?
તકાભાઈ મેલી મને.
પણ તને ના પારું છું લ્યા કે તું તખાવા પાસે જોઈશ શું કરવા? પણ ખોટો તું એમ પાડો છો તને તું તું એકલો હેડ્યો આઈ ગયા શાંતિથી.
બાબા, હું તો આગળ જો હતો બરાબર પેલા દાખલામાં સહી કરવાની હતી. હું તો હું તો હોગવા હતો, હું ભૂતી કોણ આમ બાપા કીધું કીધું તકાબા જો તેમાં તે મને મેલ્યું બેડામાં.
પણ તું તારા બાપનું ઓળખતો નહીં.
તે પણ ધોતી બે હોય બે બે પછી મારા ભૂલ થઈ ગઈ જો તેમાં.
મતલબ આ ધોત્યોથી ગામમાં તકલીફ છે એમ?
તે હું ભૂલી ગયો એટલે સેમ લાગો એટલે બે જણા હતા મેં એટલે તે મને મેલ્યું.
ભાઈ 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 ભાઈ, મારી માની છોકરા હવે મેળ આવ્યો છે. કઈ વાંધો નહીં બેટા, કઈ વાંધો નહીં.
હા,
એ પણ નિયમ લાવું છું ગામમાં, એ પણ નિયમ લાવું છું ગામમાં કે મારા સિવાય ધોચું કોઈ પહેરવું જ ના જોવે.
લાવી દો નિયમ હવે. બરાબર નો આ આવો તો નિયમ હવે કમ્પ્લીટ છે.
હા હા, મારા છોકરાને મારા પડે, મારો છોકરો કોઈને ઓળખી કે ના?
હવ તાણ તાણ
હા સારું બેટા, કઈ વાંધો નહીં. ચાર વાગે મીટિંગ છે ને?
ઓ ચાર ઓ જોઈ લઈએ,
કેટલી વાર છે?
ચાર વાગવા છે.
પંદર મિનિટ વાર છે.
ઓહ
ચાલો ઢોલ વગાડો, ગોમ ભેગું કરો.
હવ
ઢોલ વાળા લઈ જાઓ અને ગોમ ભેગું કરો.
હા જી આવો.
હું આવું છું, એન્ટ્રી પાડું છું હું.
હા હા, લેજો. આમાં સહી કરી દો, સહી કરી દો. લા હમ.
જાડો ફટાફટ. મારા છોકરો બાપરો રોતો રોતો આવે. મારા છોકરા ઓલે એટલું બધું ભેગું કર્યું છે. આમ આમ વીઘો વીઘો કરતા તો સાતસો આઠસો વીઘા જમીન ભેગી કરી દીધી તાને છોકરા માટે. છોકરાને બાપરા જલસા બસ. અમારે તો ઠીક છે, અમે આજ છીએ કાલ નહીં, અમે જતા રહીએ તો ચાલે. અને હું હા.
હા, ગામમાં સોય મોઢું વતાયાના લાયક નહીં રહ્યા. આ મારા બેટા સરપંચે એવું કર્યું છે ને તે આમાં ગામમાં નીકળીએ ને બીડીઓ લેવા તો એ મારા બેટા આમ વસ્તી હસ કે જો પેલા ખાહડા વાળા જોય. પણ હું કરે ઓમો નોમો તો હું તો ડોશીને કીધું નહીં કે મારા ગામમાં આવું થયું તું, નકર મારે તો કેટલી આબરૂ જાય. પા કંટાળી ગયા. એમાંય પાછા ચાર વાગે તો મીટિંગ છે, પણ હાલ જવું જ નહીં. ઢોલ વાગે તાણ.
સરપંચ નો તેડો આવી ગયો પાછો, જવું તો પડશે જ.
હા, આ ગામમાં જઈ બે ટેલી સાસ લઈ આવ્યો, વળી તાનામાં શાંતિ થઈ. સાસથી વળી મારું મગજ શાંતિ ર ઠંડી કરી કા ભાઈ.
ભાઈ મગજ જ શાંત કરો, બીજું કોઈ તો થવાનું નહીં તમારાથી. ના મગજ જ શાંત કરવા છો બોલો આખી જિંદગી.
અમારો ઝક કમણા હાલ હમણાં ખાડો ગોડીને હમણાં ભંડારી દો હમણાં હાલ હમણાં લોહી પીવો આવી છે પણ હમણાં
સહી કરતી વખતે નતું હુજ્યો?
કંટાળો લવરાવું છે તે હમણાં તારા બાપના ઘેર ના ઈદા કું હોય વધારાનું હોય સબ સબ કરે છે. એક તો હું કાયો સર ને ભગવાન કોણ મને હેરાન કરે છે. હે લ્યો, ગામમાં મીટિંગ છે,
ચાલુ પાછો ટેખડ.
મારે જવું પડશે પાછું ગામમાં જવું પડશે.
પણ એમાં મીટિંગોમાં આપણો ચો જવાનું આવે છે?
અલી જવું પડે મીટિંગમાં. પેલો હું હમણાં નવા જૂની હું કરે છે હું ખબર પડે હમણાં.
હાવ બીવાતા ને બીવાતા શિકાર હું છે જિંદગી, હું તો નહીં આવવાની જો.
તારા આબુ થાય ના આબુ હોય તો કહીને કે તારા બાપના ઘેર ના જા.
હા
કંટાળ્યો છું હું તારાથી તો જબર.
તો ડોહલો તો બીકર છે શિકાર, પેલો એક દાડાનો સરપંચ બને શિકાર હું કરવા બેઠો? જવું પડશે નકર ઓય જિંદગીમાં લોચે લોચા છે. હેડો બાપા.
હા હા, દિલ્હી હું પહોંચી ગયો. ફ્લાઇટ છે મારી નવ વાગ્યાની, હું પહોંચી ગયો, ચિંતા કરશો ના. ડોમડા પેલા ઢોલવાળા પછી ગોમમાં ફરી ફરી વળશી કા?
ઓ બોલો. હા, કમ્પ્લેન ના કેવો પાકા પાયે તો ના કેવો કોમ કરી રેડી હોય તો પાકા પાયે.
ઓ બાજ ગોમની પબ્લિક કેટલી વાર છે?
હમ
પાંચ મિનિટની વાર છે, પછી નાટક થશે તને કહી દઉં.
ના ના, આ જો આ આ
ખબર હું હવે ઘરમાં જાઉં છું પછી વાત.
દેના ગંબા કરો.
હા હો, કમ્પ્લીટ કરીને આવ્યા છે બધું.
બરોબર.
હું કીધું ગોમની પબ્લિક આવે છે, બરાબર ભાઈ? આ બતાવો હવે આમાં શું છે ખબર છે?
હા
હું શું ગોમનો સરપંચ, તમને ખબર જ છે.
હા,
પણ ડોમડા
એવું છે એમ?
હા
ગોમની પબ્લિક આવે એટલે હું એક બેહી રહું ને તો સારું ના લાગે.
હા હા, ઓવા ના તો
આપણી ઇજ્જત નું કોઈ નહીં. <laughs> એવું કેવું ભાઈ ભાઈ માની છો શીખી ગયો, કશું હતું ને હેડ.
ઓવા ભાઈ ભાઈ. હા હા, શીખી ગયો.
અને ભાઈ હું અંદર જઉં છું, પબ્લિક આવીને બેહી જાય, એના પછી મારી એન્ટ્રી કરાવવાની તારે.
હા હા હા, મુક કરાય
ઢોલ નગારા સાથે મારી એન્ટ્રી થવી જોવે.
સો ટકા થવા ફાઇનલ ના કે જો અંદર.
ગોમ આવે છે, ગોમ આવે છે.
હા, પછી ભાઈ છે વાહ.
હજી તો ઓયકન તો રના ઘટે નહીં ને વહેલા વહેલા ચાર વાગે અમન ઓયકન બોલાવું છું.
એ તો હા બાપુ આવી અંદર બે ગમે તો હા ના આવી સરપંચમાં બાપુ એ છેલ્લે એન્ટ્રી પર છેલ્લે પડે
શું જા
કોઈ આવી નહીં હજી.
પણ તો સરપંચ છું, સરપંચ છોકરો છું.
બધા લે બધા
ઊભો થાક બે
હા લેતા
હમણાં બે હમણાં હાલ પણ રાવ હમણાં હાલ હમણાં
તખાભાઈ
હા બે
ને એની ઉંમર નો છે.
અને અમારે ચો બેહવાનો?
તો બોય બે તારે તું કોઈ મારા બેસી મારા
આવા તો સરપંચ
તકા ઓન કેટલું પાવર છે ને.
તું આવ્યો. હા
કાકા ચોક તે ચો બેવાનો વાત.
શંકા કઈ તું છોકરી. હા તો બધા થઈ ગયા, બધા આવી ગયા ને, ગમતા આવી ગયા બધા કોઈ બસ.
ગણી લે કે ભણાય નહીં તા બાપાએ
પણ મારે કેવું પડે કે કોઈ ઘેર રહું ના જવો, આ તો નિયમ થવા પાકા પાય એટલે
આઈ ગયા ડોરારજી.
રોજ રોજ.
ટકા બકા માપો નકા આજે મજા નહીં આવે તાર.
બસ એમાં બોલાવાન કરો હેડો.
તો બાપડા કોમના સરપંચ મારો બાપો ટૂંક સમયમાં આપણા વચ્ચે જલ્દી આવશે. આપણા સરપંચ થઈ ગયા, આવી ગયા છીએ આપણા વચ્ચે.
ડોમરા ખુરશી બેસી જો,
હા ચલો ટકા બાપુ બાબા નીચે નીચે
હું બેહો.
એટલે અમે કોઈ મોટા વ્યક્તિ છીએ, છોકરાને કોઈ ના બેહારવાનો હોય.
તું બે નહીં શેખો, બેસી જા. મેં સર
બે ભાઈ
માઈ કોંગલી
બાપા કે
ડિપ્ટી સરપંચ તમે સરસ મજાનો તમે ટાઈમ હાચવ્યો તે બદલ તમારો ખૂબ ખૂબ આભાર. તાલીઓના ઘર ઘરથી મને વધાઈ દો.
ઓ ટકા બા તાઈ પાડો
ઓનો ટૂંક સમય ફોર્મ ભરી નાખ કે પાર આવે.
ભાઈ દેવ છે તો હવે
હા હા મોકલી દો.
તમે રાજીનામું આલો તો ભરી દઈએ.
હા રાજીનામું તો આજે નહીં ને કાલે નહીં, મારી માની જો ભાઈ ભાઈ ભાઈ.
હમ ઓવા
શું કેવું બેટા? જો ભાઈ, પેલા તો ગામજનોને મારી નમ્ર વિનંતી છે કે આજે તમને ગામ લોકોને હું ભેગા કર્યા છે, હું ગામનો સરપંચ છું, હું ભેગા કર્યું એમાં કોઈ મિથ્યાભિમાન છે નહીં.
નહીં
ઢોલ નગારા સાથે રોજ આપણા ગામમાં થાળી ખખડાવતા, આજે ઢોલ ખખડાયો છે. સરસ મજાના કાયદા કાનૂન આપણે બનાવવાના છે. આપણા ગામમાં એવા નિયમો બનાવવાના છે કે નિયમોનું જે પાલન નહીં કરે એને કડકમાંથી કડક કાર્યવાહી સાથે એમને ભોગવવી પડશે. હું કેવું,
દંડ
પણ આટલા બધા તો નિયમો અમે હો નો નિયમ લાયા.
હું સરપંચ છું, હું ટાયર પંચરની દુકાન થોડી છું.
સરપંચ છું ભાઈ, પૈસા તમે સમજતા ના પાછા.
એક દાડો બધા નિયમો લખીને આલી દો તે અમે વાંચી લઈશું. રોજ રોજ મીટિંગો ના કરો, ટાઈમ નવરો નહીં.
અમારે ભેંસો દોવાની હોય, સાર પૂરો કરવાનો હોય,
હું સરપંચ છું, હું જાણે બોલાવું તને ગામમાં તમારે આવવું પડશે.
ચાલ ના ચાલે.
પણ બાર ગામ જવાનું હોય તોય આપવાનું.
હા
હા હા હા, સરપંચ બોલાવે એટલે વાત પૂરી.
તખાભાઈ કોક કયો કે યાર તમે શેમ આમ મકોડી ગોળી બેહી રહ્યા હો?
કોઈ બોલવું નહીં, હું બોલે બોલ્યા જેવું
તને વહી આવે છે? વહી આવે તને?
ભાઈ પૂરું કરવા કરો કે યાર, મેં કંટાળાઈ ગયું હોય
હા તો હોભરો,
ધૂંપો ખાઈને મરી પડી ગયું.
ગામના વડીલો, નાના ભૂલકાઓ અને બહેનો, આજે આપણે ચાર વાગે મીટિંગ રાખી તો કોઈ નાટક કરવા રાખી નહીં, પણ ગામમાં જે નિયમ બનાવવું એ નિયમનું પાલન કરવું પડશે, નહીં તો સખ્તમાં સખ્ત સજા મળશે. વગાડો. ગામની દરેક સ્ત્રી, બેન, દીકરી ઘૂંઘટો કાઢીને ફરશે, આટલું ઓઢીને ફરશે. એ નિયમનું કોઈ ઉલ્લંઘન કરશે તો કડકમાંથી કડક એમના ઘરવાળાને સજા મળશે.
એમને તો પાછું કોઈ ઓઢવાનું ના હોય, હેઠો પર બાયડીઓ ભોય પર તાની એ તો કોક હોમો આવતું હોય તો ઓઢવાનું હોય.
તને શું ઓઢવાનું કીધું છે મારી કોંગલા? એવું ના હોય,
તાન સાલ લઈને આવતો હોય તો હેઠા પર ભટ્ટ લઈને ભોય ના પડે.
પર નિયમ સરપંચ કોણ છે?
પછી ભાઈ આ નિયમ ખોટો નહીં.
વાઘુભાઈ આ ખોટું પડે યાર.
ના જેમ બરાબર છે.
સરપંચ કોણ છે? તું ડિપ્ટી સરપંચ છે, કઈ કહેવાય?
વાહ
ડેપ્યુટી
ડુપટી.
ડિપ્ટી સરપંચ તું, એટલે શાંતિ રાખજે. બોલો, આ નિયમનું પાલન કરશો કે નહીં કરો?
ના.
હા
ઓ
હું હવે તમારે લાજ કાઢવાની છે?
હા ભાઈ તખા
હેલો ભાઈ કરી ગયું.
તાર કે લેજે.
હા
ચલો, આ નિયમનું પાલન કર્યું તે બદલ તમારો ખૂબ ખૂબ આભાર. તાલીઓના ઘર ઘરથી વધાઈ દો ભાઈ. અને હવે બીજો નિયમ છે ગામનો કે મારા સિવાય ગામમાં કોઈ ધોતિયો પહેરણ નહીં પહેરે,
અલ્યા એ યાર એવું તો ના હોય યાર, અમારે શું પહેરી ફરવાનું?
પેન્ટ બુશર્ટ
એટલે પેન્ટ બુસોડ આટલી ઉંમરે શોભાઈ યાર? તમે શેવી વાત કરો છો યાર?
આવો નિયમ વાઘુજી યાર ના હોય, આવો નિયમ ના હોય ભલા આદમી.
આવો નિયમ ના હોય યાર, જો એ એવો ના હોય.
આવો નિયમ ના હોય તો ગોમની બહાર નીકળી દો.
હા બરાબર.
જમીન
એટલે અમારે પણ પેન્ટ બુસોડ પહેરીને ફરવાનું યાર.
આ રમતુજી બમતુજી યાર કોઈ કહેતા જ નહીં યાર.
તમા
જોજો આ બધું આખા દોઢું હેડા છે બધું.
અહીં કે ઓય બે શબ્દો કી એ નહીં.
હા ભલા આદમી સર
પડો ના પડે તાણ પછી
તો તમે તખાભાઈ પજાભાઈ તમે ગોમની બહાર નીકળી દો. પેન્ટ તમારા ધોતિયાના કારણે મારા સોનાને તકલીફ પડે છે અને તમે એને માર માર્યો છે, એટલે હું નિયમ બનાવી રહ્યો છું. હું ગામનો સરપંચ છું.
ભલા બે મેં ધોતી પહેરણ કાઢી દે, પેન્ટ બુશર્ટમાં જવા લાગીએ યાર.
હા, હાલા જેવું શું શું છે ને ફેવરી નાખ્યું બધા બોલે તું
માપમાં રહેજો વાઘુભાઈ, પછી ખબર મજા નહીં આવે પછી.
બધા એટલે સમજી લેજે, આવા ટૂંકા સમયમાં તારું મર્ડર પાકું છે.
હું વેતરી નાખો એના મોર તો તમને હોય નહીં.
હા, કશું વાંધો નહીં, હાલ શાંતિ રાખ.
હમ હા નહીં જો બી ભાઈ
આ તો કડક કાયદો, આ તો મોટું મોટું થવાનું છે.
ભલા આદમી તમે બીવા હું ના બીવો આખા તો જ્યો જોણી એટલું ખાય તું.
હા તો કશું વાંધો નહીં. આજથી ધોતિયું પહેરણ પહેરણ બંધ, પેન્ટ બુશર્ટ પહેરીને ફરવું હોય તો ગામમાં રહેવાનું કે કેન્સલ કરો.
હેડા ભાઈ મંજૂર છે, હેડા ને ભાઈ અમારે તાની અમે નિયમ પાલન કરીશું.
ત્રીજો નિયમ છેલ્લો સા છેલ્લો સા ગામમાં આજથી લઈને ખાવામાં કઢી જ બનશે.
કેટલા સાચું સાસ કોણ લાવશે?
અરે આવું ના હોય યાર, કઢી રોજ કઢી ખાવાની?
રોજ સાસ ચોઈ લાવવાની?
દુકાનમાંથી જતો
એ માની મો તો અઘવાનું થઈ જાય કરો પીન પીન તો.
એ તમારે જોવાનું. કઢી સિવાય મને માલુમ પડ્યું કે કઢી સિવાય બટાકાનું શાક બનાવી છે તો કાયદો
એટલે પણ બટાકાનું શાક યાર
કઢી કઢી જ ખાવાની, કઢી અને ખીચડી ભાઈ.
ચોય આવા નિયમ ના હોય.
પકડાવો.
બરાબર.
અહીંયા મીટિંગ પૂરી કરું છું. નમસ્તે, જય માતાજી.
હવે પૈસા ભાઈ આ તો ગોમે ખરું ને વાઘુજી કોડી થઈ ગયું છે, આપણું કોઈ ચાલે એવું નહીં.
હેડો ઘેર હેડજો.
હેડો હેડો
નીકળો બધા ભાઈ. બેટા જતો રહો. હેલો.
એ ચાલતું હશે બધા નિયમો બનાવીને બનાવીને બેસી જાય તે.
રોજ નવા નિયમ, રોજ રોજ વાળી મીટિંગો કરવાની ને અમંક કે લાજ કાઢવાની.
ઘરના નિયમો બનાવે છે. એટલે તખાભાઈ તમારે ડોશી છે હું હું
ઓને હમણાં ભોડામાં ઘર તો મેલે હમણાં હાલ હમણાં.
હમણાં તો હું તો એ વિચારી વિચારી નસું તમે પેન્ટ શર્ટમાં લાગશો છે.
ઓને હવાની પડી છે પણ હમણાં હમણાં અમારું મન જોને છે હમણાં.
તે ખરી વાત કરી, ખોટી વાત કરી છે? ના ના, પાડી દો નિયમો.
હેડો મારું મન જોને છે ને દોત કાઢે છે.
તખાભાઈ
મને જબ્બર કંટાળો છે, મોસની પઠા મારા મોહડી નાખી નાખી દો ને હરા ને એવી દાદા આવી છે પૈસલા.
તકાભાઈ, આમ પેન્ટ બુશર્ટ પહેરાયા હું, પણ આપણા મારા મગજ મારા મગજમાં એક જબરજસ્ત આઈડિયા આવ્યો, જોર આઈડિયા આવ્યો છે.
ગોમમાં શું કઈ ફરવા? હે,
અને આ આઈડિયા એવો આવ્યો છે ને તે સરપંચ ઊભી પૂછડીએ ના ના હે ને તો મારું નામ પશો નહીં, તમારું નામ તખો નહીં.
વાહ વાહ, પશો ગોમમાં આવ્યો, પશો ગોમમાં આવ્યો. હવે બોલ.
આમાં આપણે બે ધોતિયો તો પહેરવાના નહીં, પેન્ટ બુશર્ટ પહેરવાના છીએ, બરોબર?
હા હા હા,
અને એના છોકરાને ડોમરાને જારમાં લઈ જઈને એવો ખંચેરીએ, એવો ખંચેરીએ ને, અને પછી આપણે ધોતિયો પહેરી દઈએ અને કને ઓળખવાનો છે કે પશો કોણ ને તખો કોણ? ઈવન મને કોક છોકરું મારીને જતું રહ્યું.
પણ ધોતિયો પહેરવાનો નહીં, એ તો રોમણ છે.
અલ્યા હારું એ કાઠું કર્યું છે.
ભર ભરતી નહીં પણ કરતી કોમ લેવું પડશે. આર્યું વેચાતભાઈ છોકરો દેવલો રહ્યો ને, એનો લુગરો લઈ આવીએ અને કોઈ માર છોકરાને બહાર જવાનું છે, તારો લુગરો હાલ, અને લુગરો હું પહેરી દઉં સીધું દેવલાન માથે નોમ અને ડોમરા નીચે ખટકાઈ નાખી.
હા બરાબર.
દેવલાન માથા જહ ને આપણે કોરા ને કોરા ઉભા રહીશું.
આમાં હાખો સરપંચ, આમાં હાખો, આમાં ડેપ્યુટી સરપંચ ને પૈસાનો આમાં ઘા આવે છે, હાથમાં ઘા તમારા ઉપર આવે છે.
ના ના, એ હું સમજ
હું કેવું મિત્રો, તમને તો ખબર હશે અમને યાર કેટલો વખો પાડ્યો, અમને જૂતો પહેરાઈ નાખા, ગોમમાં અમારું વરઘોરું કાઢ્યું અને પેન્ટ શર્ટ પહેરવાનો યાર આટલી ઉંમરે અમારે પેન્ટ શર્ટ પહેરીએ અમે સેવા લાગીએ તમે જ કહો યાર. પણ આમાં ચિંતા નહીં, આમાં આમાં તો એવાના છોકરાને એવો મારવો છે ને જિંદગી ભર યાદ રાખે.
ખણ ભાગવી પડશે, હું આ ખણ ભાગવી પડશે.
એટલી ઘણા વિડીયો ગમ્યો તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. આગલા ભાગ સુધી જો આમાં ડોમરાની શું હાલત થાય યાર તકા ભાઈ.
અમે તૈયારી કરીએ બધું કામકાજ.